ઔદ્યોગિક એકમોમાં શ્રમિક સુરક્ષાનો સવાલ કાયદા કાગળ પર જીવ જોખમમાં જવાબદારી કોની વાઘરા તાલુકાની દહેજ જીઆઈડીસી સ્થિત ઝોલવા ગામ પાસે આવેલી એસઆરએફ કંપનીમાં બપોરે અગિયાર વાગ્યાની આસપાસ એક ગંભીર અકસ્માત થયો હતો જેમાં પાંચ યુવાનો દાજી ગયા હતા આ ઘટનાની જાણ થતા ભરૂચ જિલ્લા કોંગ્રેસના આગેવાન સુલેમાન પટેલ તાત્કાલિક યુવાનોની મદદે દોડી આવ્યા હતા તેમણે પાંચેય યુવાનોને તાત્કાલિક સારવાર માટે ભરૂચની હોસ્પિટલમાં ખસેડ્યા હતા જ્યાં એક યુવાનની હાલત ગંભીર જણાતા તેને વધુ સારવાર માટે વડોદરા રીફર કરવામાં આવ્યો હતો આ ઘટના બાદ સુલેમાન પટેલે જણાવ્યું હતું કે એસઆરએફ કંપની દ્વારા શ્રમિકોની સુરક્ષા માટે કોઈપણ પ્રકારની તકેદારી રાખવામાં આવી ન હતી અકસ્માત બાદ જ્યારે યુવાનો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા ત્યારે એસઆરએફ કંપનીનો એક પણ કર્મચારી કે અધિકારી હાજર ન હતો આ પાંચેય યુવાનો કોન્ટ્રાક્ટ પર કામ કરતા હોવાથી કંપનીએ તેમની જવાબદારીમાંથી હાથ ખંખેરી લીધા હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે કંપનીએ કોઈપણ પ્રકારના વળતરની જાહેરાત તો છોડો પણ યુવાનોના ખબરંતર પણ પૂછ્યા ન હતા સુલેમાન પટેલે ઉમેર્યું કે આ યુવાનો ગરીબ પરિવારોમાંથી આવે છે તેમનો આખો પરિવાર આ અકસ્માતને કારણે હેરાન થઈ રહ્યો છે અને હોસ્પિટલના ધક્કા ખાઈ રહ્યો છે આવા પરિવારો પર શું વીતી રહી છે તે માત્ર તેઓ જ જાણે છે હોસ્પિટલના ધક્કા ખાતા પરિવારોને કોંગ્રેસ નેતાનો સહારો તાત્કાલિક વળતર જાહેર કરવાની માંગ સુલેમાન પટેલે ફેક્ટરી ઇન્સ્પેક્ટરની કામગીરી પર પણ ગંભીર સવાલો ઉઠાવ્યા હતા તેમણે જણાવ્યું કે ફેક્ટરી ઇન્સ્પેક્ટર કુંભકર્ણની નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે જો આવા અકસ્માતોને રોકવા માટે તાત્કાલિક નક્કર પગલાં નહીં લેવાય તો ગરીબ યુવાનોનું ભવિષ્ય બરબાદ થઈ જશે કોંગ્રેસ આગેવાને એસઆરએફ કંપનીના સત્તાધીશો પાસે માંગ કરી છે કે તેઓ વહેલી તકે ઇજાગ્રસ્ત યુવાનો માટે યોગ્ય વળતરની જાહેરાત કરે આ ઘટના સમયે સુલેમાન પટેલની સાથે વાઘરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ આસિફ પટેલ મહેન્દ્રસિંહ રાજ અટાલી સુરેશ પરમાર અને કડોદરાના આગેવાનો હાજર રહ્યા હતા અને યુવાનોને મદદ કરી હતી આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે કે ઔદ્યોગિક વિસ્તારોમાં કામ કરતા શ્રમિકોની સુરક્ષા પ્રત્યે કંપનીઓને સરકારી તંત્રની બેદરકારી કેટલી ગંભીર છે આવા કિસ્સાઓમાં કંપનીઓ કોન્ટ્રાક્ટર પર જવાબદારી ઢોળીને છટકી જાય છે જે ગરીબ અને નિસહાય શ્રમિકો માટે અત્યંત જોખમી સાબિત થાય છે વારંવાર બનતી દુર્ઘટનાઓ રોકવા તંત્રે કડક કાર્યવાહી કરવી જ પડશે ઔદ્યોગિક એકમોમાં વારંવાર સર્જાતી દુર્ઘટનાઓ સ્પષ્ટપણે દર્શાવે છે કે સરકારી તંત્ર તેની જવાબદારી નિભાવવામાં નિષ્ફળ રહ્યું છે ફેક્ટરી ઇન્સ્પેક્ટર જેવી એજન્સીઓ માત્ર કાગળ પર કામગીરી બતાવવા પૂરતી સીમિત રહી છે જો આ બેદરકારી પર અંકુશ નહીં આવે તો ગરીબ શ્રમિકોનું ભવિષ્ય હંમેશા જોખમમાં રહેશે આ સ્થિતિને અટકાવવા માટે તંત્રએ કડક હાથે કામ લેવું અનિવાર્ય છે માત્ર નોટિસ આપવાથી કે દંડ ફટકારવાથી સમસ્યાનો ઉકેલ નહીં આવે સરકારે સુનિશ્ચિત કરવું જોઈએ કે જવાબદાર કંપનીઓને બેદરકાર સરકારી અધિકારીઓ સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય શ્રમિકોની સુરક્ષાને માત્ર કાગળ પરના નિયમો નહીં પરંતુ એ ગંભીર માનવ અધિકાર તરીકે જોવાની જરૂર છે જ્યાં સુધી કડક પગવાને જવાબદારી નક્કી નહીં થાય ત્યાં સુધી આવા અકસ્માતો થતા રહેશે અને નિર્દોષ શ્રમિકો તેનો ભોગ બનતા રહેશે આશા ન્યૂઝ ગુજરાતી સરફરાજ સોલંકી ભરૂચ કેમિકલની ઓછી અસર આવી પુસ્તકિલ કરીને જે જે છોકરો છે એને કાલે સવારે દસ અગિયારથી બાર વાગ્યાના સમયે અહીં આવેલા અને અત્યારે આજે અમે બાર વાગે અહીંયા આવ્યા કોઈ એસઆરએફના મેનેજમેરને બેનમાંથી કોઈ પણ વ્યક્તિ અહીંયા હાજર ન હતો અને દેશનની ખબર પૂછવા પર કોઈ મેનેજમેન્ટ ત્યાંથી કોઈ આવેલ ન હતો જ્યારે અમે ડોક્ટરની મુલાકાત કરી તો ડૉક્ટરે અમે એવું કીધું કે સેવન્ટી ફાઈવ પર્સન્ટ બંધ છે એટલે તમારે તાત્કાલિક કોરોના સીટ લેવો જોઈએ કે કદાચ આગળ જતા કોઈ અંદર કેટલી ઇફેક્ટ થયેલી છે એ ખબર પડે ત્યારે મેં એસઆરએફ કંપનીના મેનેજમેન્ટને કોલ કરતા એમના કોન્ટ્રાક્ટરને ફોન કરવાથી હમણાં એમ્બ્યુલન્સ લાવીને એમને બરોડા લઈ જવામાં આવેલા છે કોન્ટ્રાક્ટરની સાથે વાત કરી મેનેજમેન્ટને કોન્ટ્રાક્ટર પર દોડી દીધું એવી મકુરા સમજે છે આ કંપનીઓવાળા માણસોને માણસની જાતની કિંમત નથી આજે એના પરિવાર કેટલા તકલીફમાં છે આજે બરોડા શીખ ગયેલા છે આખા પરિવારને ભવિષ્ય ધક્કા ખાવાના છે અને કોન્ટ્રાક્ટરે લવ લેતર લખેલો છે તમે ચિંતા ના કરતા અમે એની સારવાર કરાવીશું અને જેટલા દિવસ ઘેરેશું એની લાઈફનું શું એની જિંદગી તમે બરબાદ કરી છે તો આજે ફેક્ટરી ઇન્સ્પેક્ટરને કહું છું કે ધ્યાન દોરે આ એસઆર યુનિટ પર કે જે આવા અકસ્માતો થાય છે નથી લોકોનો ભોગ બને છે ખાલી તમારા પૈસાના મેં ભૂખા નથી મારાથી જિંદગીનું પણ તમે કિંમત મારા નોકરી કરે છે જ્યાં એને આપણે કેમિકલ લાગેલું છે કંપનીમાં કંપનીમાં કેમિકલ લાગેલું છે તો એ ડફમાં લાગેલા છે પંચોતેર ટકા પંચોતેર ટકા ડેમેજ છે હવે એના માટે એને બોર્ડર લઈ ગયા છે એના માટે હવે કંપનીવાળા હવે બધું ઉઠાઈ જાય અમર હોય નથી એ એનું ઉપર ઘર ચાલે છે અમર અમુક ખાવા પીવાનું હોય ઉપર છે બધું સમાચારો માં સતત અપડેટ મેળવવા માટે આસા ન્યૂઝ ગુજરાતીને ની યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરો બેલાયકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર